નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વડોદરામાં એકત્રીસ ડિસેમ્બરનું કાઉન્ટડાઉન શરૂ. ફતેગંજ વિસ્તારમાં વાહન ચાલકોનું એબોટ કીટથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વડોદરામાં એકત્રીસ ડિસેમ્બરનું કાઉન્ટડાઉન, ફતેગંજ વિસ્તારમાં વાહન ચાલકોનું એબોટ કીટથી ચેકિંગ કરીને તેમને નશો કર્યો છે કે નહીં તેનું ચેકિંગ કરાયું. વર્ષ બે હજાર ત્રેવીસ પૂર્ણ થવા જઈ રહ્યું છે ત્યારે એકત્રીસ ડિસેમ્બરે વર્ષના આખરી દિવસ હોય તેની ઉજવણી કરતા હોય છે, જેમાં નવયુવાનો નશો કરીને વાહન હંકારી અન્ય લોકોના જીવ જોખમમાં મૂકતા હોય છે, જેને લઈને પોલીસ સહિત વિવિધ એજન્સીઓ દ્વારા વાહન ચેકિંગ તથા પેટ્રોલિંગ કરાઈ રહ્યું છે. ફતેગંજ પાસે એસઓજી ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશનનો સ્ટાફ દ્વારા બાઇક અને ફોર વ્હીલર સહિતના ચાલકોનું એબોટ કીટ દ્વારા ચેકિંગ કરીને તેમને નશો કર્યો છે કે નહીં તેનું ચેકિંગ કરાયું હતું. એકત્રીસ ડિસેમ્બરને લઈને પોલીસ વિભાગ સતર્ક થઈ ગયો છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં વાહન ચેકિંગ તથા સઘન પેટ્રોલિંગ રાત્રિના સમયે કરવામાં આવી રહ્યું છે. દરમિયાન શુક્રવારે રાત્રિના સમયે એસઓજી પોલીસ દ્વારા ફતેગંજ વિસ્તારમાં વાહન ચાલકોને ઊભા રાખીને બ્રેથ એનાલિસિસ તથા એબોટ કીટ દ્વારા આ વાહન ચાલકોએ નશો કર્યો છે કે નહીં તેનું ચેકિંગ કરાયું હતું, જેમાં ખાસ કરીને બાઇક ચાલક સહિતના વાહનોને લઈને જતા લોકોને ચેકિંગ કરાયું હતું. જો કે મોઢા પર રૂમાલ બાંધીને જતા તથા ઓનલાઈન ઓર્ડર મુજબ ડિલિવરી આપવા યુવકોને પણ ચેક કરાયા હતા. પોલીસના ધાડે ધાડા રોડ પર ઉતરી આવતા એક તબક્કે ભયનો માહોલ ફેલાયો હતો. પોલીસ તંત્ર દ્વારા યુવાનોએ યુવતીઓને અપીલ કરવામાં આવી હતી કે નવા વર્ષની ઉજવણી વ્યસન મુક્ત રહીને કરે.
મારી સામે લુક સર.
જી,
સર, ચેકિંગ હાથ ધરાયું છે. ફતેગંજનો વિસ્તાર છે, થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર નજીક આવી રહ્યો છે, શું કહેશો આપ?
ફતેગંજ વિસ્તાર જે છે એ તમે જેમ જાણો છો કે ભાઈ સૌથી વધુ શૈક્ષણિક સંસ્થાઓ, કોચિંગ ક્લાસ ને કોલેજો આસપાસમાં આવેલ છે. તો સીપી સાહેબની સૂચનાથી આજે આપણે એનડીપીએસની જે મોબાઈલ એનાલાઇઝર કીટ છે કે જે સ્થળ ઉપર જો કોઈ વ્યક્તિએ ડ્રગના નશા કર્યા હોય તો એ તરત આપણે આઈડેન્ટિફાઈ થઈ શકે.
જી જી જી
તો આપણે રેન્ડમલી એક આકસ્મિક રીતે આજે આ ફતેગંજ સ્થળ આપણે એક સિલેક્ટ કર્યું છે અને કોઈ આવી રીતે વ્યક્તિ જો શંકાસ્પદ જણાઈ આવે એમના બિહેવિયર પરથી કે કોઈ પણ રીતે, તો એ લોકોનું આપણે એમના સલાઈવાથી, જેમ તમે કીટ અહીંયા જોઈ તો સલાઈવાથી એક આપણે ટેસ્ટિંગ કરીએ છીએ અને જો એ લોકોના રિપોર્ટ સેમ્પલ નેગેટિવ પોઝિટિવ આવશે એ પ્રમાણે આપણે આગળની કાર્યવાહી હાથ ધરશું.
જી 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 સર, સૌથી મહત્વની વાત છે, કેટલી કીટ છે, કેટલા જવાનો જોડાય છે આપની સાથે, આપની સાથે આખી ટીમ કેટલા?
હા, ટોટલ તાજેતરમાં જ આપણને ડીજીપી ઓફિસ સરકારશ્રી તરફથી ચાર આપણને મોબાઈલ એનાલાઇઝર કીટ આપી છે.
જી
એબોટ કંપનીની કીટ છે અને ખૂબ કિંમતી કીટ છે અને એની પાછળ એક એક ટેસ્ટ પાછળ બી ઘણો બધો ખર્ચો થાય છે.
જી
તો એ કીટ આપણે ટોટલ ચાર કીટ છે અને એના આપણી જોડે એક હજાર સેમ્પલ આપણને ફાળવવામાં આવ્યા છે.
જી જી જી
તો એક એક કીટથી આપણે અહીંયા ચેક કરશું અને સ્થળ ઉપર આપણને રિપોર્ટ આપશે, રિપોર્ટ પ્રિન્ટ પણ આવશે અને એના પછી આગળ કાયદેસરની કાર્યવાહી આપણે કરશું.
આજે સીપી સાહેબ સાથે પ્રેસમાં અત્યારે જણાવ્યું કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર આવી રહી છે, નશાનું સ્વરૂપ બદલાયું છે. ખાસ કરીને વડોદરા શહેરના સ્પોટની વાત થયેલી, ઘણા બધા સ્પોટની વાત થઈ અને ઘણા દિવસથી ચેકિંગ ચાલુ છે, શું કહેવા માંગો છો?
ટોટલ વડોદરા શહેરમાં સીપી સાહેબની સૂચના મુજબ આપણે એનડીપીએસ એક્ટ, એનડીપીએસ એટલે જે જે ડ્રગના નશા માટે કોઈ યુવાધન કોઈ જગ્યાએ માન લો કોઈ ભેગા થતા હોય તો એવા આપણે એક વલનરેબલ હોટસ્પોટ આઈડેન્ટિફાય કર્યા છે કે એવા હોટસ્પોટ કે જેને પોલીસ સમયાંતરે ચેક કરે, લોકલ પોલીસમાં ચેક કરે, એસઓજી, ડીસીબી તમામ અધિકારીઓ ચેક કરે. તો એવા હોટસ્પોટ એકસો ને છ્યાસી એવા હોટસ્પોટ છે આપણા જોડે. એમાં તમામ સ્થળ, તમામ પ્રકારના આપણે શૈક્ષણિક સંસ્થાઓ, કોઈ સુમસાન વિસ્તાર છે, નવલખીના સ્પોટ છે, જેમ કોઈ ભૂતકાળમાં કોઈ જગ્યાએ આવા કોઈ બનાવો બન્યા હોય તો એવી રીતે આપણે સ્પોટ આઈડેન્ટિફાય કર્યા છે. અને એને આપણે જેમ તમે જાણો છો કે આપણે અગાઉ પણ આવી રીતે રેન્ડમલી આકસ્મિક ચેક કરીએ છીએ, તો માત્ર એના ભાગરૂપે થર્ટી ફર્સ્ટ આવે છે તો એક પ્રજાના એક સુખાકારીનો અનુભવ થાય અને જે એક આવા કોઈ યુવાધન હોય કે કોઈ નશો વેચનારા જે ઈસમો છે એના ઉપર એક પકડ કરવા માટે આ પ્રકારનું કાર્યવાહી.
જી મારો અંતિમ સવાલ, થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર સર, અને ઘણા દિવસે ચેકિંગ હાથ ધર્યો છે, પ્રાઇવેટ પાર્ટીનું ચલન વધ્યું છે, એવી જગ્યા પર હાથ ચેકિંગ હાથ ધરાશે?
જી, આજે સીપી સાહેબે આપને જેમ પીસીમાં કહ્યું કે ભાઈ આપણે અંગત માણસો રાખીને કે અંગત બાતમીદારો રાખીને કોઈ પ્રાઇવેટ કોઈ સ્થળ ઉપર, ઘરમાં, ફાર્મ હાઉસ ઉપર કે કોઈ પેન્ટ હાઉસમાં આવી રીતે જો પ્રોગ્રામ ચાલતા હોય તો એ આપણે આપણી રીતે કરવાના જ છીએ.
જી
અને એક આપણે ડ્રોનથી પણ આજે સાહેબે જેમ પીસીમાં કહ્યા કે ભાઈ ડ્રોનથી એક આપણી પોતાની એક ડ્રોન સ્કોડ છે એસઓજીના, તો એ ડ્રોન બી ઉડાવીને આ પ્રમાણે અલગ અલગ આપણે ચેક હાથ કરીશું.
જી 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 કડક કાર્યવાહીનો સંદેશ.
બસ એ જ નશાખોરોને કે વહેલી તકે આપ સુધરી જાઓ અને સમાજની એક સારી દિશામાં આપ આગળ વધો, આપના મા બાપનું અને દેશનું નામ રોશન થાય, એ જ સીપી સાહેબનો પણ મેસેજ છે અને અમારા સૌનો મેસેજ છે.
જી thank you.